કેન્દ્રશાસિત પ્રદેશ દીવ દમણના લોકસભાના બેઠકના વિજેતા અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલની દીવમાં યોજાઈ રેલી. વિજેતા અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ દીવ ઘોઘલામાં યોજાઈ રેલી. રેલીમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા. વિજેતા ઉમેદવાર ઉમેશ પટેલની રેલીમાં ડીજેના તાલે લોકો ઝૂમ્યા. વિજેતા ઉમેદવાર ઉમેશ પટેલ ચાલુ રેલીમાં લોકો સુધી પહોંચી માન્યો આભાર વ્યક્ત કર્યો.
Thank you, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.